લોકસભાની ચૂંટણી જેમ નજીક આવી રહી છે તેમ લોકો પોતાની સમસ્યાઓ મુદ્દે રાજકારણીઓને આઈનો દેખાડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. લોકો વિવિધ મુદ્દે પોતાના વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કાર અને રાજકીય પક્ષોના કાર્યકરોને પ્રવેશબંધી સહિતનો દેખાવો કરી વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે ભરૂચના ચાવજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ કેટલીક સોસાયટીઓમાં રોડ, રસ્તા, ગટર અને લાઇટ સહિતની પ્રાથમિક સુવિધાની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. રહીશોએ ચૂંટણી પ્રચાર માટે રાજકીય પક્ષોને પાબંદી ફરમાવતા બેનરો લગાડી આક્રોશ વ્યક્ત કર્યો છે. આ સાથે જ કોઈપણ સત્તાકીય પક્ષ દ્વારા ધ્યાન ન અપાતું હોવાના આક્ષેપ સાથે કોઈપણ રાજકીય પક્ષે અમારા વિસ્તારમાં મત માંગવા માટે કે પ્રચાર માટે આવવું નહીં તેવા બેનરો લગાડી સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જોકે આ વિરોધ રાજકીય પક્ષો માટે ચેતવણીરૂપ ગણી શકાય, ત્યારે ખરા અર્થમાં નાગરિકોની સમસ્યાઓના નિવારણ માટે કામગીરી કરવામાં આવે તે આવશ્યક બન્યું છે.
છેલ્લા દસ વર્ષથી આ એરિયામાં રહું છું, ચાવજ એરિયામાં. અને સૌથી પહેલાં અલંકાર અને સિલ્વર જ એપાર્ટમેન્ટ હતા, ત્યાર પછી ઉદ્ભવ એપાર્ટમેન્ટ થયું છે. પણ અહીંયા હજુ સુધી ગટર લાઈન આવી નથી. દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિસર આવે છે, અ, સરપંચ આવે છે, પણ અમને ગટર લાઈનનું બધા શું છે, બહાના બતાવીને જાય છે, વોટ લઈને જતા રહે છે, પણ ગટર લાઈન અમને આપતા નથી. માટે અમે હવે હવે પછી જે ચૂંટણી થશે એમાં અમે બહિષ્કાર કરીશું. અને અમે ત- પાંચ જગ્યા પર અરજી આપેલી છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી, છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં.
અમારે અહીંયા ગટરની સુવિધા નથી, ગમે ત્યાં પાણી નીકળે છે. અમારે છોકરાને નીચે રમવા લાવવા હોય તો પણ લાવી શકતા નથી, કારણ કે અહીંયા ગંદકી એટલી છે કે છોકરાઓ બીમાર પડે, મચ્છર હેરાન કરે છે બધાને. અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો.